તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું, જળબંબાકારની સ્થિતિ કયા વિસ્તારોમાં જોવા મળી રહી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ હાલ ગુજરાતના કાંઠે આવીને ઊભી રહી ગઈ છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. અને ત્યારબાદ હજુ પણ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની પણ વાત કરવાની છે. તો વળી હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાની ઘટનાને લઈને મોતનો આંકડો વધતો જોવા મળી રહ્યો છે. આ મોતનો આંકડો ક્યાં પહોંચ્યો છે, હજુ કેટલા લોકો પૂરમાં લાપતા છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આગળના વિડીયોમાં કેદારનાથ યાત્રા બંધ થવાને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે, લેન્ડસ્લાઇડ થતાં જે મુસાફરો અટવાયા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું તેની ફટાફટ વાત કરી લઈએ. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના અહેવાલો મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં સૌથી વધુ 8.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જ્યારે મહેસાણાના વિજાપુર અને બનાસકાંઠા જિલ્લાના પાલનપુર અને દાંતીવાડા તાલુકામાં પણ 6 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો. અન્ય તાલુકાઓની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં તાપીના વલોદ, સુરતના ઉમરપાડા, સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં પણ 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સુરતના મહુવા, સાબરકાંઠાના વડાલી અને ડાંગના સુબીર તાલુકામાં પણ 4 ઇંચ કરતાં વધારે વરસાદ તેમજ વાપીના વ્યારા, ડોલવણ, સાબરકાંઠાના હિંમતનગર તથા ખેડાના કઠલાલ અને કપડવંજ તાલુકામાં પણ 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે.
વધુમાં રાજ્યના 10 તાલુકામાં 2 ઇંચથી વધુ, 13 તાલુકામાં 1 ઇંચથી વધુ, જ્યારે 124 તાલુકામાં 1 ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. આજે તારીખ 3 જુલાઈ 2025ના રોજ સવારે 6થી લઈને 10 કલાક સુધીમાં રાજ્યમાં બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં 4 ઇંચ કરતાં વધારે વરસાદ, તો વળી સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં પણ 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. તો ડાંગ જિલ્લામાં પણ 2 દિવસથી અવિરત વરસાદ છે. ડાંગ જિલ્લાની ઓળખ સમાન ગીરાધોધ પોતાના અસલ મિજાજમાં આવી ગયો છે. પ્રવાસીઓને ગીરાધોધ પાસે જવાની મનાઈ ફરમાવતો હુકમ પણ જાહેર કરાયો છે. તથા જિલ્લાની અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરી નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. તેમજ અનેક કોઝવે ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. જિલ્લામાં કોઝવે ઉપર પાણી ફરી વળતા 20થી વધુ ગામો સંપર્ક વિહોણા બની ગયા છે તથા સાપુતારા વધઈ મુખ્ય માર્ગ ઉપર ઠેર ઠેર ભેખડો ધસી પડવાના બનાવો પણ સામે આવ્યા છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદ વિશે, પરંતુ આજે દિવસ દરમિયાન અને હજુ આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના હવામાન કેન્દ્રએ ગુજરાતના કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, સૌપ્રથમ આજે એટલે કે 3 જુલાઈની જો વાત કરવામાં આવે તો આજે 3 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બે જિલ્લા સાબરકાંઠા, બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ બે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી અમરેલી, ભાવનગર, કચ્છ, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને સુરત, ડાંગ અને તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા અને પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, તો દાહોદ, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં માત્ર હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. મિત્રો, આ જિલ્લાઓમાં આજે વરસાદની કોઈ ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ 4 જુલાઈની જો વાત કરવામાં આવે તો 4 જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળશે. ચોથી તારીખે ગુજરાતના કોઈપણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી નથી, પરંતુ અમુક જિલ્લા એવા છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, તો સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, તો નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો ઉપરાંત ડાંગના વિસ્તારોમાં કોઈ ભારે વરસાદની ચેતવણી નથી. આ વિસ્તારોમાં માત્ર હળવા વરસાદી છાંટા પડી શકે છે. ત્યારબાદ 5 જુલાઈની જો વાત કરવામાં આવે તો 5મી જુલાઈના રોજ વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 5મી જુલાઈના રોજ ગુજરાતના ત્રણ જિલ્લા અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ અને પાટણ, તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને વડોદરાના વિસ્તારો, તો નર્મદા અને ભરૂચના વિસ્તારોમાં માત્ર હળવા છાંટા પડવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં 5મી જુલાઈના રોજ કોઈ ભારે વરસાદની ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ 6 જુલાઈથી તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 6 જુલાઈના રોજ સાબરકાંઠા અને અરવલ્લી, તો આ બાજુ દક્ષિણમાં નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો આ બાજુ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ અને વડોદરા, તો વળી છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તો તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. મિત્રો, બાકીના વિસ્તારોમાં જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જામનગર અને મોરબી, તો સમગ્ર કચ્છ વિસ્તારમાં પણ 6 તારીખે કોઈ ભારે વરસાદની શક્યતા નથી. આ વિસ્તારોમાં માત્ર હળવા ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ 7મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 7મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં કોઈ ભારે વરસાદની શક્યતા દેખાતી નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ બાજુ ડાંગ, તાપી અને સુરત, ભરૂચ, નર્મદા અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તો આ બાજુ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, તો બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને ખેડા, તો વળી આણંદના વિસ્તારોમાં પણ માત્ર હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી. ત્યારબાદ 8મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 8મી જુલાઈના રોજ ગુજરાતના ત્રણ જિલ્લા મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી અને ભાવનગર, આ બાજુ અરવલ્લી, પંચમહાલ, વડોદરા અને નર્મદા, સુરત, નવસારી અને તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને ભરૂચના વિસ્તારોમાં માત્ર હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. દર્શક મિત્રો, તમે અમારો વિડીયો ગુજરાતના કયા વિસ્તારોમાંથી જોઈ રહ્યા છો, તેમજ તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે, શું તમે ખેતીકામ પતાવી લીધું કે કેમ, તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે દર્શક મિત્રો, હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાની ઘટનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હિમાચલ પ્રદેશમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે. અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. મિત્રો, વાદળ ફાટવાની ઘટનામાં લગભગ 62 લોકોના મોત અને 56 લોકો લાપતા હોવાનું સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં વાદળ ફાટવા અને અચાનક પૂરની ઘટનાઓમાં મૃત્યુઆંક વધીને 62 સુધી પહોંચી ગયો છે, જ્યારે 56 લોકો હજુ પણ ગુમ છે. મંગળવાર અને બુધવારની રાત્રે બનેલી આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં તબાહી મચાવી દીધી છે. વહીવટીતંત્ર અને રાહત એજન્સીઓ ગુમ થયેલા લોકોને શોધવામાં સતત રોકાયેલા છે.
તો મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ પણ આપત્તિગ્રસ્ત વિસ્તારમાં શાઠી ગામ એટલે કે ધરમપુરની મુલાકાત લીધી અને ખાસ રાહત પેકેજની જાહેરાત કરી હતી. તેમણે પશુધન અને ગૌશાળાના નુકસાન માટે વધારાના વળતરનું પણ વચન આપ્યું. તેમણે કહ્યું કે સરકાર એવા લોકોને જમીન આપશે જેમના ઘરોનો નાશ થયો છે, ભલે તે વન વિભાગ હેઠળ હોય. મંગળવારે રાજ્યમાં વાદળ ફાટવાની 11 ઘટનાઓ, પૂરની 4 ઘટનાઓ અને ભૂસ્ખલનની એક ઘટના બની હતી, જેમાં મંડી જિલ્લામાં સૌથી વધુ નુકસાન પહોંચ્યું હતું. હવામાન વિભાગે ચંબા, કુલ્લુ, મંડી, કાંગડા અને શિમલા જિલ્લામાં અચાનક પૂરની ચેતવણી જારી કરી છે, જેના કારણે રાહત કાર્યમાં અવરોધ આવવાની શક્યતા છે. મંડીમાં 151 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે. 489 ટ્રાન્સફોર્મર અને 465 પીવાના પાણીની યોજનાઓને અસર થઈ છે. અત્યાર સુધીમાં રાજ્યભરમાં 245 રસ્તાઓ બંધ છે, 800 ને 918 ટ્રાન્સફોર્મર બંધ છે અને 3698 પાણી પ્રોજેક્ટને પણ નુકસાન પહોંચ્યું છે. અત્યાર સુધીમાં આપત્તિમાં 148 ઘરો, 104 પશુઓના વાડા, 14 પુલ અને 31 વાહનોને નુકસાન પહોંચ્યું છે. 162 પશુઓના મોત નીપજ્યા છે, જ્યારે 370 લોકોને બચાવી લેવામાં આવ્યા, જેમાંથી 316 લોકો મંડીના છે. મિત્રો, મુખ્યમંત્રી સુખુએ હવાઈ સર્વેક્ષણ કરીને નુકસાનનો અંદાજ કાઢ્યો અને રાહત સામગ્રીનું વિતરણ પણ કર્યું હતું. તેમણે કહ્યું કે આટલી મોટી તબાહી પહેલાં ક્યારેય જોવા મળી નથી અને પાક જમીન ધરાવતા વિસ્તારોમાં પણ ભૂસ્ખલન ચિંતાનો વિષય છે, જેના માટે વૈજ્ઞાનિક અભ્યાસની જરૂર છે. મંડી જિલ્લાના સરોજ વિસ્તારમાં ધારાસભ્ય અને વિપક્ષી નેતા એવા જયરામ ઠાકુરે પણ આશંકા વ્યક્ત કરી છે કે ગુમ થયેલા લોકોની સંખ્યા વધુ વધી શકે છે. તેમણે હવાઈ માર્ગે રાશન પહોંચાડવાની પણ માંગ કરી છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે એનડીઆરએફ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે એસડીઆરએફની ટીમો પણ ઘટના સ્થળે રાહત અને બચાવ કાર્યમાં રોકાઈ ગયેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે ગઈકાલે રાત્રિથી અને આજે બપોર સુધીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં મેઘરાજા જાણે મેઘતાંડવ મચાવી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. બનાસકાંઠાને તો મેઘરાજાએ રીતસરનું ધોઈ નાખ્યું છે, ત્યારે હજુ પણ આગામી દિવસોમાં આવો જ એક નવો રાઉન્ડ ગુજરાતમાં આવવાનો છે. તમને જણાવી દઈએ કે આગામી 6 જુલાઈના રોજ આજ ફરી એકવાર ઉત્તર ગુજરાતને મેઘરાજા ગમરોળવાના છે. તમને જણાવી દઈએ કે 6 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આ સિસ્ટમની 6 તારીખે કોઈ ખાસ અસર જોવા મળવાની નથી, પરંતુ નલિયા, માંડવી, ગાંધીધામ અને રાપર આજુબાજુના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, ધ્રોલ, ખંભાળિયા અને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદર, કદાચ કેશોદ અને માંગરોળ, તો વેરાવળ, કોડીનાર અને ઉનાના વિસ્તારો, આ બાજુ તુલસીશ્યામ, રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારો ઉપરાંત પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો, તો આ બાજુ તુલસીશ્યામ, ધારી, કુંડલા અને વિસાવદર, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, તો આ બાજુ ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો, ખડસલિયા, તો બાનગઢ, બરવાળા, બોટાદ અને રાણપુર, ધંધુકાના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી અને મોરબી, નવલખી, માળીવા, હળવદ અને લીંબડી તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતમાં તો 6 તારીખે રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરા, થરાદ અને સુઈગામ, તો દિયોદર, પાટસણ, સાંતલપુર અને રાધનપુરના વિસ્તારો, રોડા અને પાટણ, તો સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ અને માણસાના વિસ્તારો, ગાંધીનગર, અમદાવાદ અને કડી, તો કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, કડાણા આજુબાજુના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં 6 તારીખના રોજ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરના આ વિસ્તારોને મેઘરાજા ગમરોળી નાખવાના છે. તો ત્યારબાદ ડાકોર, ગોધરા અને પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટા ઉદેપુર અને કવાંટ, બોડેલી, ડભોઈ અને કરજણ, જંબુસર, વડોદરા અને ચાંપાનેર, તારાપુર, આણંદ અને બોરસદ, તો ખંભાતના વિસ્તારો ઉપરાંત મહેમદાવાદ, ડાકોર, ધોળકા અને નળસરોવરના વિસ્તારો, અમદાવાદ અને ગાંધીનગર, તો વિરમગામ અને દસાડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, તો નવસારી અને બિલીમોરાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો આ બાજુ વાપી અને વલસાડ, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, વાંસદા અને આહવાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.